જામનગરના જામજોધપુર તાલુકા શહેરમાં ભારે વરસાદ નોંધાયો છે, જેને લઈ લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસી આગેવાનો સાથે ખેડૂતો રહ્યા હાજર. jamnagar જિલ્લાના જામજોધપુર શહેર તેમજ તાલુકામાં અતિભારે વરસાદ હોય, જેના લીધે ખેડૂતોના પાકને નુકસાનીએ અને જમીનનું ધોવાણ થયું હોય, વરસાદના કારણે ભારે નુકસાન થયું હોય, જેથી લીલો દુષ્કાળ જાહેર કરવા તેમજ જામજોધપુર તાલુકામાં ઠેર ઠેર રોડ રસ્તાના પુલ વગેરેનું ધોવાણ થઈ ગયું હોય, તાત્કાલિક સમારકામ કરાવવાની સાથે જામજોધપુર કોંગ્રેસ દ્વારા જિલ્લા પ્રમુખ મનોજભાઈ કથિરિયા, જિલ્લા કિસાન કોંગ્રેસ પ્રમુખ PR Jadeja, તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગોવિંદ ચાવડા, શહેર કોંગ્રેસ પ્રમુખ જમનભાઈ કંટારિયા, પૂર્વ પ્રમુખ શૈલેષ ગીરી ગોસ્વામી સહિત શહેર તેમજ તાલુકાના કોંગ્રેસ અગ્રણીઓ સાથે વિવિધ ગામના ખેડૂત આગેવાનોની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજ રોજ jamnagar જામજોધપુર ખાતે અતિ ભારે વરસાદમાં જે અતિવૃષ્ટિ થઈ છે અને ખેડૂતો પાયમાલ થયા છે, એનું જે જે ખેડૂતોના પાક ધોવાઈ ગયા છે, જમીનો ધોવાઈ ગઈ છે અને જે નુકસાન જગતના તાતને થયું છે એનું વળતર માટે સરકારશ્રી સુધી રજૂઆત કરવા માટે આજ જામજોધપુર મામલતદારને અમે રજૂઆત કરી છે અને સરકારશ્રીને અમે વિનંતી કરી છે તાત્કાલિક ધોરણે સર્વે કરાવી, સાચો સર્વે કરાવી અને ખેડૂતોને એની માંગ પૂરી થાય અને એનું વળતર મળે એવી રજૂઆત કરી અમે સરકારશ્રીનું ધ્યાન દોરી છે. જો આવનાર સમયમાં સરકારશ્રી એમાં ધ્યાન નહીં આપે તો અમે જન આંદોલન કરી અને ખેડૂતના તાત સાથે રહી અને ખેડૂતોને ન્યાય અપાવશે એ અમે આવેદન કરી છે.
ઝીણાવારી ગામના પુલિયો, રબારિકા ગામના પુલિયાને અમે માગણી કરી છે સરકાર પાસે, જલ્દી જલ્દીનો ઉપયોગ કરો. અને રસ્તો હાવ બેકાર થઈ ગયો છે રસ્તો. અને અમારો આ જામજોધપુર તાલુકો છે ખેડૂતનો અને માલધારી સમાજનો તાલુકો છે. તો પશુપાલન એટલા મારે એનું તમે સર્વે કરો અને ખેડૂતનો સર્વે કરો. અમારો આ ઉદ્યોગપતિનો નથી આખો તાલુકો, સમજી ગયા?
ઘેટા બકરા અને ઘણું
ઘેટા બકરા ભેહું ગાયું બધા માલ ઢોર હા બધા મરી ગયા છે.
મરી ગયા.
ઝીણાવારીમાં.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.